ગુજરાતી ભાઈઓ તથા બહેનો, કેમ છો બધા મજામાં? તો હું આપનો દોસ્ત ઘનશ્યામ રાઠોડ. આજે આપને મેં તમને પહેલાં પણ વાત કરી હતી કે આપણે ત્યાં ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સાડી. તો એ સાડી ત્રણ મીટરની સાડી આવે છે, જે ઓઢણામાં યુઝ થાય છે. જે આપ જોઈ શકો છો, આ જે બધી છે તે સાડી છે તે ત્રણ મીટરની સાડી છે, જે ઓઢણામાં યુઝ થાય છે. તો બીજી વાત કરીએ તો બીજી એના પછી ત્રણ મીટરની સાડી આવે છે, ચાર મીટરની આવે છે, સાડા ચાર મીટરની આવે છે, જે ઓઢણાની અંદર યુઝ થાય છે, જે ત્રીસ રૂપિયાથી લઈ અને સો રૂપિયા સુધીની છે. અને પછી નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો આ છે સાંધાવાળી સાડી. આપ જોઈ શકો છો, સાંધાવાળી સાડીની અંદર બધા જે કલર મેચિંગ છે તે એકદમ ગુજરાતી ટેસ્ટની અંદર જે ચાલે છે એ જ બધા કલર મેચિંગ રહેવાના છે. આ બધી જે છે આ પોટલા ભરેલા છે તે સાંધાવાળી સાડીના છે. આપ અહીંયા પણ બતાવી શકો છો, આ જે છે તે ફેન્સી પટ્ટાપટ્ટીમાં પ્લેન ડાઇડની અંદર છે. પછી આ જે છે તે વેટલેસ ઉપર જે પેટર્ન છે તેની અંદર સાડી છે. હવે જે મેં તમને વાત કરી, આગળના વિડીયો પણ વાત કરી છે કે આપણી આગળ ત્રણ મીટરથી લઈ અને ચાર મીટરની અંદર ઓઢણા રહે છે. અને સાદાવાળી સાડીની વાત કરીએ તો સાઠ રૂપિયાથી લઈ અને બસો ને વીસ રૂપિયા સુધીની આપણી આગળ હેવી પણ સાંધાવાળી સાડી મળે છે. આપ અહીંયા જોઈ શકો છો કે આ જે સાડી છે તે એંસી રૂપિયાવાળી છે. સોરી, હવે બધી સાડીના હું ભાવ નહીં બતાવું, પરંતુ આ જે છે તે સાઠ રૂપિયાથી લઈ અને બસો ને વીસ રૂપિયા સુધીની આપણી આગળ સાંધાવાળી સાડીઓ છે. બીજી વાર નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો હવે આજે આપણે લોટની અંદર બતાવશું. આપ જે જોઈ શકો છો, આ જે છે તે લોટની સાડીઓ છે, જે આપણને સાડી ત્રણસો રૂપિયામાં પાઉચ પેકિંગ સાથે મળશે. આ જે છે તે લોટની સાડી સાડા ત્રણસો રૂપિયામાં આપણને પાઉચ પેકિંગમાં મળશે, જેની અંદર મચકલી ઉપર ફોઇલ આવશે, વેટલેસ ઉપર પેટર્ન આવશે. બીજી નેક્સ્ટ વેરાયટીની અંદર હું આપને વાત કરું તો આ જે બધી છે તે પણ અત્યારે આપણી આગળ લોટનો જ માલ આવ્યો છે, જે તમને સાડી ત્રણસોની અંદર પડશે, જેની અંદર દસ દસના બંડલ છે. અને પેટર્નની ડિઝાઇનની વાત કરીએ તો વેટલેસ ઉપર પેટર્ન આવશે, જરી ફોઇલ આવશે અને કલર રેન્જની વાત કરીએ તો પૂરા ગુજરાતી ટેસ્ટની અંદર આવશે. હવે આ બાજુ બતાવો, આ પણ આપ જોઈ શકો છો કે રાગા કપડું છે, વેટલેસ કાપડ છે, જેની ઉપર ફોઇલ છે, પેટર્ન છે. અને બીજો જે છે તે આ લોટ છે. આ લોટની અંદર આપણે જોઈ શકો છો કે આ જે છે તે ત્રણસો રૂપિયાની અંદર છે. આ જે છે તે પૂરો લોટ છે, જેની અંદર પાંચસો સાડીઓ છે, ચારસો થી પાંચસો સાડી વચ્ચે છે. એની અંદર તમે કહેતા હો તો એની અંદર હું એક બંડલ ખોલીને બતાવીશ. આપ જોઈ શકો છો, આની અંદર મિક્સ ડિઝાઇનો આવશે. અને કાપડની વાત કરીએ તો વેટલેસ ઉપર જે છે તે વિસ્કોસ આવશે, જરી બોર્ડર આવશે, એમ અલગ અલગ પેટર્નની અંદર આ બધી વેરાયટીઓ આવશે.
જેની અંદર આપણને દસ દસના બંડલ મળી જશે. લોટની વાત કર્યા પછી હવે બીજી નેક્સ્ટ વેરાયટીની હું આપણને વાત કરું તો આપણે બધાને એમ છે કે વધારે આપણે સાંધાવાળી સાડીઓ વેચીએ છીએ. હા, સાંધાવાળી સાડી ત્રણ મીટર ચાર મીટરના ઓઢણા બધું જ રાખીએ છીએ. એ સિવાયની અંદર આપણે ત્યાં ભારે સાડીઓ પણ મળી જશે. આપ જોઈ શકો છો, આ જે છે તે સિલ્ક બાંધણી છે, જે અત્યારે બહુ જ ચાલે છે, જે દાણાવાળી બાંધણી કહે છે. અને તેની અંદર અત્યારે ગાળા પેટર્ન પણ આવેલી છે. એમ અલગ અલગ પેટર્નની અંદર અલગ અલગ ડિઝાઇનો આવેલી છે. હવે હું આપને બીજી ભારે વેરાયટીની વાત કરું તો ભારે વેરાયટીની અંદર જે વલ મોતીવાળી જે આઈટમ છે, શક્ય નથી કે બધી વસ્તુ બતાવી શકશું, પણ બે ત્રણ આઈટમો આપણને હું બતાવું છું જેનાથી આપણને આઈડિયા આવશે. જો આપ થોડું ઝૂમ કરીને બતાવશો, વલ મોતી આવશે. અને કાપડની વાત કરીએ તો કોટન બેઝ પર છે, પણ નરમ કપડું રહેશે, જે શરીરથી ચીપકીને રહેશે, આઘું આઘું નથી રહેતું. અને ગરમીના માહોલની અંદર વાત કરીએ તો આપણી આપણી પાસે એકદમ જે સ્મૂથ અને સોફ્ટ કાપડ કાપડ છે એ જ બધું આવવાનું છે. પછી હેવી સાડીની અંદર બીજી હું તમને બીજી વેરાયટી બતાવું તો આપણે ત્યાં હેવી સાડીની અંદર બેથી ત્રણ હજાર સુધીની આઈટમ છે. જુઓ, આ આપણને કોટન બેઝ ઉપર છે, પણ એકદમ સ્મૂથ અને નરમ કપડું આવશે. અને પેટર્ન ડિઝાઇનની વાત કરીએ, કલરની વાત કરીએ તો એમાં કહેવું પડે એમ જ નથી, એ પણ આપ જોઈ શકો છો. અને બીજી વાત કરીએ તો છે કોટન બેઝ ઉપર પણ આ બીજી ઢીંગલી નામની આઈટમ છે અમારી આગળ છે. અને ડિજિટલની જે છે તે પ્રિન્ટ આવશે. ડિજિટલ પ્રિન્ટની અંદર જોઈ જવો, આ કોટન બેઝ ઉપર છે પણ એકદમ સ્મૂથ ને નરમ કપડું આવશે. અને ડિઝાઇનની વાત કરીએ તો જોઈ શકો છો કે આ પલ્લુવાળી ડિઝાઇન આવશે, સિક્વન્સ આવશે, વર્ક આવશે અને જરીની બોર્ડર આવશે. અને કલરની વાત કરીએ તો આની આની સાથે આમને સામને એક ડિઝાઇનની અંદર બે કલર હોય છે, તો આની અંદર તમે જે રીતે પસંદ કરો તે રીતે લઈ શકો છો. અને બીજી જે નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો આપણે જે આ વેટલેસની અંદર તમને વાત કરી હતી કે એની અંદર આપ જોઈ શકો છો, એક મિનિટ પહેલા હું આ લઈ લઉં કે જે વેટલેસની અંદર જે આપણે જોઈ શકો છો કે નવી નવી ડિઝાઇનો, કાપડ છે તે એકદમ સ્મૂથ આવવાનું છે અને રનિંગ આઇટમ છે. એની અંદર કલર ડિઝાઇનની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે બધા આપણે જે ગુજરાતની અંદર જે હાલે એ જ બધા કલર રહેવાના છે. અને બીજી વાત કરીએ તો આ સિલ્ક છે બાંધણી, અને પહેલી જે બતાવી હતી તે આ આ હતી તે તમને મોસ બાંધણી બતાવેલી છે.
અને એ સિવાય અલગ અલગ વેરાયટીની વાત કરીએ તો આપ એક વખત દુકાનની અંદર મોબાઈલ ફેરવીને બતાવી દો કે ઘણો બધો સ્ટોક અવેલેબલ છે. એવું નથી કે આપણે સાંધાવાળી સાડીઓ જ રાખીએ છીએ. ફેન્સી સાડીઓ આપણે લગભગ બસો રૂપિયાથી એકસો એંસી રૂપિયાથી લઈ અને એક હજાર બે હજાર રૂપિયા સુધીની કે ત્રણ હજાર રૂપિયા સુધીની રાખીએ છીએ. અને આની અંદર તમે જોઈ શકો છો કે એ જે કાંઈ તમે આ જોઈ રહ્યા છો તે બધી જ પાઉચ પેકિંગની અંદર સાડીઓ આવશે અને જે બસો ત્રણસો રૂપિયાથી લઈ સાતસો આઠસો હજાર રૂપિયા સુધીની મળશે. અને આની અંદર અમે પાર્સલની વાત કરીએ તો મિનિમમ દસ હજાર રૂપિયા સુધીનું પાર્સલ કરીએ છીએ. કે સાંધાવાળી સાડીમાં મેં તમને વાત કરી હતી કે પાંચ હજાર સુધીનું પાર્સલ કરીએ છીએ. અને છતાં પણ તમારે જો કે એવું હોય કે મિક્સની અંદર તમારે પાર્સલ કરવું છે, થોડી સાંધાવાળી સાડી રાખવી છે, થોડા ઓઢણા રાખવા છે અને થોડી પહેલાં શરૂઆતની અંદર કે ચાલો થોડી ઘણી આ રાખીએ, તો અમે દસક હજાર સુધીનું પણ પાર્સલ પણ કરી દઈશું. અને રૂબરૂ આવો તો વધારે સારું. તો આના માટે નવા નવા વીડિયો જોવા માટે જો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને અમારે જે નવી નવી વેરાયટીઓ આવે તેમના વીડિયો જોવા મળે. ધન્યવાદ.